હાલો પછી ક્યારેક આવજો.
ટ્રેન જાય છે.
તો રે જાવ તને.
હાલો, લેવાનું હોય લઈ લો. યસુ, ચોકલેટ જો મસ્ત મસ્ત. ના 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 નથી. આપણે આવી ગયા છીએ ડીમાર્ટ મોલમાં. પટેલ, હાય, શું કરે? હાલો, આવડા પૈસા ઉપાડવા આવ્યા હતા અને ATM એ જવાબ દઈ દીધો એટલે કાળા મોઢા કરીને બહાર આવે છે. આવો. શું શું એ શું પૈસા? યેસુને પૈસા લેવા હતા, ATM બંધ છે એટલે પાછું આવવું પડ્યું. શું કરો છો એલા? ઓ યેસુ, યેસુ, શું કરો છો?
પૈસા ઉપાડવા કે
પૈસા.
પૈસા કાઢશે એમ કહેવાય.
તો ચાલો મિત્રો, આ બે આવી ગયા છે પૈસા ઉપાડવા. એક ATM એ ગયા હતા, ATM એ મોટા જઈને પૈસા દેવા ના પાડે.
કે રેત શીખવાડું તો ન આવડે.
બસ બસ, બહુ ને જો ડખો થઈ ગયો. એને નાખવા દો. એ શું એલા? એ હાલ લે.
તો રે દઉં તને. ઘડીક રે.
<laughs>
હું કહું તને. જા આમ હોય, આ આમ આમ અહીં જાય. અહીંયા
તમે મૂકી દો. હા, એ હા. હાલો, પૈસા ઉપાડો.
લાયો પૈસા દબાવો.
શીખડાવો શીખડાવો યશુને. યશુનો હાથ નાનો પડે.
તે દબાઈ
હા,
લાય. હાથ લઈને દબાવવાના હોય.
ઝટ પૈસાની ઉતાવળ છે.
હવે મને પૈસા લેવાનું છે, મને પૈસા લેવાનું છે.
યશુ, સેટો હાથ રાખ થોડીક વાર. હે હાય હાય વાહ, મમ્મીને તો દે થોડા. યશુ, મમ્મીને તો દીધું ને. હવે પૈસા ખૂટી ગયા. હાલો, બહાર નીકળો.
બસ હાલો, ઓલા ભાઈ વાટે ઊભા હોય છે.
હાલો યશુ,
હાલો પછી ક્યારેક આવજો.
હાલો અહીંયા આપણો વારો પૂરો. યસુ.
બસ બસ. જો અસલ મીઠા પાણીની માણી ભરેલી છે, પાણી પીવાનું મજા આવે, એકદમ મીઠું છે.
ઠંડુ પાણી. ટ્રેન જાય છે કાંઈ યસુ? ટ્રેન. मैं तेरे कदमों में रख दूं ये जहां. આપણે આવી ગયા છીએ ડીમાર્ટ મોલમાં. પટેલે ગાડી પાર્કિંગ કરી દીધી છે અને યસુ હાલવા માંડી છે મોય. યસુને મોલમાંથી ચોકલેટ લેવી હોય એટલે ઉતાવળ હોય યસુને. શું કે યસુ? શું યસુ? આપણો ઠેલો આમાં પેક કરી દીધો. અને બાકી તો ઠેલો. હાલો, લેવાનું હોય લઈ લો યસુ. ચોકલેટ જો મસ્ત મસ્ત.
ચોકલેટ ને.
ના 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 ના, નથી લેવી આપણે. આવડી મોટી ચોકલેટ લેવાય?
મને લેવાના ખુશી.
હા, લઈ લે. યસુ, તાર કી ચોકલેટ લેવાની છે?
એ સુધાર શું લેવાનું?
કિટકેટ વાળી દઉં?
આ વાલી, આ વાલી, આ વાલી, આ વાલી લેવી છે, આ વાલી.
મારે તો આ વાલી લેવી છે.
મને આ વાલી છે.
દેખાડ તો પપ્પાને.
આમ મને બતાવી દો ખરી.
પપ્પા, મને આ વાલી લેવી છે. એ આયાથી લઈ લીધી. હું તો એ વાલી લે જલ્દી ફટાફટ નાખી દે. ખાલી આગળ જવાનું છે.
જો આપણે ડીમાર્ટ મોલમાં ખરીદી કરવા આવી ગયા છીએ. જુઓ.
પપ્પા, જેવો તેમ જ.
બેને ખરીદી કરી લીધી છે કાય શું?
હા, જો કરી લીધા આખો ઠેલો.
તો હાલો હવે વિડીયોમાં
ચોકલેટ યસુએ લીધું છે નખરી.
વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. હાલો આગળ હવે.
હાય.
હાય.
શું કરે?
હિંચકા ખાવું.
ચકી હિંચકા ખાય. ધીમો ધીમો કઈ.
ફોટો પાડવી છે.
યશુ, શું કરસ તું?
હિંચકા ખાવ.
હિંચકા ખાસ? પોપકોર્ન ખાધા હતા?
આર્યા.
ખાધા તે?
મમ્મીને બનાયા છે.
મમ્મીએ બનાવ્યા હતા?
હા, ખાધા હતા.
કેવા લાગ્યા હતા?
મીઠા.
કેવા?
મીઠું નહીં.
આમ હાથથી આમ કર તો કેવા?
મીઠા.
છે.